દાહોદ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલય કમલમ ખાતે જિલ્લા પ્રમુખ શંકર આમલિયારના અધ્યક્ષસ્થાને "ગાંવ ચલો અભિયાન" જે તારીખ 10થી 11 ફેબ્રુઆરી 2024ના રોજ યોજાનાર છે તે અંગેની પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. આ દાહોદ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલય શ્રી કમલમ ખાતે જિલ્લા પ્રમુખ શંકર આમલિયારના અધ્યક્ષસ્થાને "ગાંવ ચલો અભિયાન" તારીખ 10થી ફેબ્રુઆરી 2024ના રોજ યોજાનાર છે. આ અંગેની પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. ત્યારે ભારત દેશ છેલ્લા 10 વર્ષમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની ભારતીય જનતા પાર્ટીની સરકારે ગરીબ કલ્યાણ, મહિલા સશક્તિકરણ, આંતરિક સુરક્ષા, બાહ્ય સુરક્ષા, સાંસ્કૃતિક ઉત્થાન અને વિશ્વમાં ભારતનું ગૌરવ વધારવા સહિત વિકાસના તમામ આયામો પર અજોડ કાર્ય કર્યું છે. ભારતીય જનતા પાર્ટીના ગરીબોના કલ્યાણ અને ઉત્થાન પ્રયત્નો, દ્રષ્ટિકોણ અને કેન્દ્ર સરકાર દ્વારા થયેલા વિકાસ કાર્યોને સામાન્ય પ્રજા સુધી લઈ જઈ પ્રજાનો વિશ્વાસ કેળવી 2024ની આગામી લોકસભાની ચૂંટણીમાં પુનઃ સમર્થન મેળવવાનું છે અને જેથી ઉપરોક્ત કાર્યોને પણ પૂર્ણ કરવા માટે કેન્દ્રની યોજના અનુસાર "ગાંવ ચલો અભિયાન" શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને ખાસ જેમાં 7 લાખ ગામો અને શહેરી વિસ્તારના તમામ બૂથોમાં એક એક કાર્યકર્તાઓને તેઓના મૂળ ગામ અને બૂથ સિવાયના અન્ય ગામ કે બૂથમાં જવાબદારી નિશ્ચિત કરી રાત્રે રોકાણ સહિત 24 કલાક એ કાર્યકર્તાઓ સોંપેલા ગામ બૂથમાં પ્રવાસી કાર્યકર્તા તરીકે જશે. આ અભિયાનની સફળતા માટે સમિતિની રચના કરવામાં આવી છે. તેમજ ગામ અને શહેરો સંયોજકોએ પણ ગામમાં આવનારી પ્રવાસી કાર્યકર્તાઓને આખા દિવસના કાર્યક્રમનું આયોજન અને જરૂરી વ્યવસ્થા કરવાની છે. તેમજ વધુ વસ્તી ધરાવતા મોટા ગામોમાં બે બૂથ દીઠ એક ગુણાંકમાં પ્રવાસી કાર્યકર્તાઓની નિયુક્તિ કરાવી તેમજ નાના ગામમાં ગામ દીઠ એક અને શહેરી વિસ્તારમાં બૂથ દીઠ એક પ્રવાસી કાર્યકર્તાની જવાબદારી નિશ્ચિત કરવાની છે. અને જ્યારે 11 ફેબ્રુઆરીના રોજ પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પુણ્યતિથિ છે અને તે દિવસે ગામ સ્તરે પંડિત દીનદયાળ ઉપાધ્યાયની છબી મૂકી તેમને પુષ્પાંજલિ આપી અને તેમના જીવન ચરિત્ર વિશે પણ લોકોને માહિતી આપવાનો કાર્યક્રમ અહીં કરવામાં આવશે. આમ ખાસ 2 દિવસ સમગ્ર ભારત કરોડના સંખ્યા કહી શકાય, જે સમગ્ર ભારત છે તેમાં કરોડોની સંખ્યામાં કાર્યકર્તાઓ 2024ની તૈયારીઓના ભાગરૂપે થનારા આ અભિયાનમાં પણ ખાસ ભાગ લેશે.
બૂથોમાં, દાહોદના બધા જ ગામડાઓમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના માધ્યમથી ગામ ચાલો અભિયાન અંતર્ગત કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમ કાર્યકર્તાના માધ્યમથી નરેન્દ્રભાઈના 10 વર્ષની સરકારે કરેલા લોક કલ્યાણકારી અનેક કામો અને રાજ્ય સરકાર માન્ય મુખ્યમંત્રી bhupendra patel દ્વારા જે સરકાર દ્વારા અનેક કામો કર્યા છે, આ કામોની ટેમ્પલેટો, અનેક પોસ્ટરો લોકો સુધી પહોંચાડવાના અને ગામની પડતી મુશ્કેલીઓનું સજેશન પણ સાથે લઈને.